જય માતાજી મિત્રો, ફરી એક નવા વ્લોગ સાથે તમારા બધાનું સ્વાગત કરું છું. તો આજે આપણે જવાના છે રસાણા વીર મહારાજજીને ત્યાં દર્શન કરવા માટે, કેમ કે ત્યાં દોરો બાંધવાથી પથરી નીકળી જતી હોય છે. તો અહીંયાથી ઓલમોસ્ટ થાય છે અમારા ઘરેથી સાઠ કિલોમીટરને. તો આપણે જવાના છીએ બાઇક લઈને. તો ઓલમોસ્ટ આપણે તૈયાર થઈ ગયા છે અને અત્યારના વાગી ગયા છે આઠને પંદર. તો હવે અમે નીકળીશું. અમે અમે બે જણા, બે ભાઈબંધ જવાના છીએ. તો અમે સીડી જોશી અને અમે બે જવાના છે. તો અમારી આ જર્નીમાં તમે જોડાયેલા રહીશું. આપણે જઈશું ભીલડી, ડીસા અને મોટા રસાણા. તો અહીંયા અમારી આ વિડીયોમાં તમે બન્યા રહેજો, તમને બતાવીશું તો મહારાજનું કેવું પરચો છે અને શ્રદ્ધાથી રાખવાથી પથરી નીકળી જતી હોય છે. તો આપણે ત્યાં જવાના છે. તો બધું વાર ન કરતો બાઇક લઈને હવે આપણે નીકળીશું. તો અમારી સાથે કન્ટિન્યુ બન્યા રહો. તો ફાઇનલી આપણે ભીલડી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે ભીલડીનો પુલ. આપણે ભીલડી પુલ ઉપર લઈ લીધું છે. તો ફાઇનલી આપણે ભીલડી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે ભીલડીનો ઉપરનો પુલ અને નીચે છે બજાર ભીલડીની. તમે જોઈ શકો છો, જરાક ઊભા રહીને તમને બતાવી દઉં કે આ છે ભીલડીની બજાર. તો તમે જોઈ શકો છો, આપણે ભીલડી આવી ગયા છે ઓલમોસ્ટ અડધો કલાકમાં જ. તો હવે આપણે નીકળીશું આગળ ડીસા તરફ જવા માટે. સ્પ્લેન્ડર I three S લઈને નીકળી ગયા છે અને આ છે આપણા બાઇકનો લુક, તમે જોઈ શકો છો. તો આપણું બાઇક સરસ મજાનું. તો આપણે બાઇક લઈને નીકળીશું. તો ફાઇનલી હવે આપણે ડીસા પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે ડીસાની રિવર નદી, જે અત્યારે સૂકી પડી છે. વરહાળો હવે નજીક જ આવી રહ્યો છે, કમાન હરી ભરી થઈ જશે. અને તમે લોકેશન અહીંયાનું જોયું છો, આ છે પુલ ડીસાનો, સરસ મજાનો. તો હવે આપણે થોડીક વારમાં હવે આગળ નીકળીશું ડીસા બજારમાં. અને આ છે ડીસાનો એકદમ તાજા લુક છે, તમે જોઈ શકો છો, સરસ મજાનો વીડિયો બનાવવાનો છે અને ડીસા રિવર છે. અને હવે આપણે ફાઇનલી બાઇક લઈને નીકળીશું. હવે આપણું બાઇક તૈયાર છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મોટા રસાણા વીર નરસુંગા મહારાજના ધામમાં. તો તમે જોઈ શકો છો, ગેટની એન્ટ્રી અંદર લઈ લીધી છે. સરસ મજાનો ગેટની આગળ જતાં જ અહીંયા આવે છે રેલવે ફાટક. આ છે રેલવે ફાટક, તમે જોઈ શકો. તો તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે રસાણા ગામમાં અને સરસ મજાનું અહીંયા તમે જોઈ શકો છો મંદિર છે. અને તો આપણે અંદર જઈએ.
અંદર પ્રવેશ કરતાની સાથે જ તમે બંને બાજુ જોઈ શકો છો પબ્લિક આવેલી છે, જે શ્રદ્ધા માટેના દોરો બાંધે છે અને પથરી પણ નીકળી જતી હોય છે. તો હવે આપણે દોરો બંધાવીએ અને વીર નરસિંહ મહારાજના દર્શન કરીએ. અહીંયા ઘણી બધી પથરીઓ છે, તમે જોઈ શકો છો અહીંયા રાખેલી છે. જેને પણ પથરી નીકળે છે તેને પાછી અહીંયા દોરો અને પથરી મૂકવામાં આવે છે. સોળ હજાર કરતાં પણ વધુ પથરીનો સ્ટોક તમે અહીંયા જોઈ શકો છો, જે જે બાંધી છે તે અહીંયા રાખવામાં આવી છે. તો ફાઇનલી આપણે વીર નરસિંહ મહારાજજીના રસાણા ખાતે આવી ગયા અને દોરો પણ બંધાઈ લીધો છે, દર્શન પણ કરી લીધા છે. અને આ તમે જોઈ શકો છો બહારનો લુક અને સરસ મજાનો તમે જોઈ શકો છો. મેં દોરો પણ બંધાઈ લીધો છે અને હવે આપણે જ્યારે પથરી નીકળશે ત્યારે ફરી આવીશું અને પૂરતી શ્રદ્ધાથી આપણે દોરો બંધાઈ લીધો છે. તમે જોઈ શકો બહુ બધી પબ્લિક અહીંયા લાઇનમાં રહે છે અને દોરો બાંધવા માટે. આ છે રસાણા ગામ, તમે જોઈ શકો છો. હવે આપણે થોડી જ વારમાં નીકળીશું ઘરે જવા માટે, ડીસા જઈશું અને પછી તમને બતાવતા રહીશું જેમ જેમ. અને તમે જોયું છે સરસ મજાનું મંદિર હતું. અહીંયા ચા પાણી જે વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે તમે જોઈ શકો છો. અને કોઈ પણ પૈસા કે એવું લેવામાં આવતું નહીં, તમારા જે મનની ઈચ્છા હોય તે તમે અહીંયા નાખીને દોરો બંધાવી શકો છો. હવે જય વીર નરસિંહ. ફાઇનલી આપણે આવી ગયા છે શેરડીનો રસ પીવા માટે. રસાણાથી હવે ડીસા આવી ગયા છે અને આ છે ડીસા ધાનેરા હાઈવે, ત્યાં આપણે જવાનું છે એ બાજુ અને થોડુંક ફરી લઈશું અને શેરડીનો રસ પી લઈએ, બનાવે એટલે ઘણા ભાઈ. એટલે આપણે શેરડીનો રસ આવી ગયો છે, હવે શેરડીનો રસ પી લઈએ અને પછી નીકળીએ. તો ફાઇનલી આપણે રસાણા ગયા હતા, ત્યાંથી આપણે દર્શન કરીને આવી ગયા છે. પથરી માટે દોરો બાંધવામાં આવ્યો હતો, તો પથરીનો દોરો બંધાવીને આવી ગયા છે ડીસા. અને હવે આપણે ડીસાથી જઈ રહ્યા છે આ બાજુ ગૌશાળા માટે. અહીંયા આ વિડીયોને એન્ડ કરીએ છીએ. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલમાં બને રહેજો, તો તમને મળતા રહેશે. તો જય માતાજી, બાય બાય.